અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામના ટાપુને સરકાર દ્વારા ટુરિઝમ પ્રોજેક્ટ જાહેર કરતા પ્રોજેક્ટ રદ કરવા બંદર બનવા માંગ સાથે ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદ શિયાળબેટ ગામે સરકાર દ્વારા ટુરિઝમ પ્રોજેક્ટ મંજૂર કરવા ગ્રામજનોમાં રોષ. ટુરિઝમ પ્રોજેક્ટ રદ કરવા અને શિયાળબેટ ગામને માછીમારી માટે બંદર બનાવવાની માંગ સાથે રાજુલા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. શિયાળબેટને માછીમારી બંદર જાહેર કરવા માટે વર્ષોથી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી, ત્યારે સરકાર દ્વારા શિયાળબેટ બંદર જાહેર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ સાથે પ્રાંત અધિકારી આવેદનપત્ર આપ્યું.
સંધુભાઈ ભાણાભાઈ બોલું છું. અમે અહીંયા શિયાળ બેટ ટુરિઝમ આયોજન રાખેલ છે, તે રદ કરવા માટે થઈને બધી ભેગા થયા છે અને જો રદ કરવામાં નહીં આવે તો બધી ઉપવાસ આંદોલન માટે બેસશું. એની બાબત માટે અહીંયા બધી ભેગા થયા છે. તો ટુરિઝમ હટાવો, શિયાળ બેટને મસીમાર બંદર તરીકે જાહેર કરો.
અમારા ગામને માછીમારી બંદર તરીકે જાહેર કરે અને આ જે નવો જે સરકારે જાહેર કરેલો જે પ્રોજેક્ટ છે ટુરિઝમ, એને રદ કરાવે. અમારો પરંપરાગત માછીમારીનો ધંધો છે, એટલે ત્યાં જો કદાચ ટુરિઝમની જગ્યાએ સારી જેટી બને, માછીમારોના હિત માટે કાંઈ સારા એવા કામ થાય તો સારું કહેવાય સરકાર.
બાળદિયા ગામ શિયાળબેટ. અમે આવ્યા છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે અને એવું જાણ્યું કે સરકારશ્રીએ ટુરિઝમનો મોટો પ્રોજેક્ટ શિયાળબેટમાં લાવવાના છે, તો શિયાળબેટમાં 100% માછીમારીનો ધંધો છે. તો શિયાળબેટના લોકો એવું માને છે કે શિયાળબેટમાં માછીમારી તરીકે જો જાહેર કરે શિયાળબેટને તો માછીમારીનો ધંધા ટકી રહે. એની માટે આખા ગામ લોકો બધા વિરોધ કરે છે કે શિયાળબેટને માછીમાર બંદર જાહેર કરો, એવી સરકારને માગણી છે અમારી.